નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય, સરકારે ખેડૂતોને આપી છે સૌથી મોટી રાહત. ગરીબો માટે 6 મોટી યોજના, રાશનકાર્ડ ધારકોને મળશે 9 વસ્તુ મફત, વિદ્યાર્થીઓને 50,000 રૂપિયાની સહાય, મહિલાઓને મળશે 11,000 રૂપિયાની સહાય, ખેડૂતોને મળશે કેસીસી યોજના અંતર્ગત 5 લાખ રૂપિયાની લોન, વાહન ચાલકો થઈ જાજો સાવધાન, ડ્રાઇવિંગ લાયસન્સ રદનો નવો નિયમ, 300 યુનિટ મફત વીજળી, ખેડૂતોને મળશે મિત્રો 42,000 રૂપિયા ઘર બેઠા બેઠા. આ યોજનામાં થશે પૈસા ડબલ, ખાતર ખરીદવા માટે મળશે સબસિડી, આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, સૌથી પહેલા આજના તાજા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામો અટકશે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 જગ્યાએ મિત્રો સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે મિત્રો સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે, જેમના થકી ગુજરાતના નાગરિકો છે એમને હાલ મિત્રો સૌથી મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે મિત્રો તમે સિટી સેવિક સેન્ટરના માધ્યમથી કરી શકો છો. તો મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાતના નાગરિકોના હિતમાં સૌથી મોટો નિર્ણય લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની ખેડૂતોને સૌથી મોટી ભેટ, ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ લાવવા માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવે છે અને મિત્રો આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા પણ આપવામાં આવે છે. અને મિત્રો સરકાર દ્વારા 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90%ની સબસિડીની જાહેરાત કરી છે. એટલે કે ખેડૂતોને જો સોલાર પંપ લગાવવો હોય તો ખેડૂતો આ યોજના અંતર્ગત સરકારી યોજનાનો લાભ લઈ શકે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ છે એ ઘટાડવા માંગો છો તો તમે આજે જ ઓનલાઈન અથવા તો ઓફલાઈન છે અરજી કરી શકો છો. તો મિત્રો હાલ ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા રાહતભર્યો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. હવે ખેડૂતોને પોતાની જે સિંચાઈ માટે જે તકલીફો પડતી હતી અને જે વીજળી ખેડૂતોને ન મળતી હતી એમના કારણે મિત્રો ભારત સરકાર દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા સૌથી મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મળશે 50,000 રૂપિયા સુધીની લોન. પીએમ સ્વનિધિ યોજનાને લઈને થોડાક મહત્વના સમાચાર વિશે વાત કરી લે. મિત્રો, આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે મિત્રો 2023ના રોજ શરૂ કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ નાના વેપારીઓ છે, સ્ટીલ વેકેન્ટ્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી હતી અને કહ્યું હતું કે જો કોઈ શહેરી વિક્રેતા છે, મજૂર છે અને અન્ય કોઈ નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે એ વ્યક્તિ, તો એવા વ્યક્તિઓને આ યોજના અંતર્ગત લોનની રકમ છે આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માગો છો તો જરૂરી ડોક્યુમેન્ટની સાથે અરજી કરી શકો છો અને આ યોજનામાં ગરીબ પરિવાર અને જે ગેરંટી વગર લોન આપવામાં આવે છે. સાથે સાથે મિત્રો, પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોન છે એ રકમ ફાળવવામાં આવે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં 10,000 રૂપિયાની લોન મળશે, ત્યારબાદ તેને 20,000 રૂપિયા અને ત્યારબાદ મિત્રો 50,000 રૂપિયાની આમ ડબલ લોન છે આપવામાં આવશે. જોકે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી રકમ છે એટલે કે બીજી લોન છે એ મળવા પાત્ર રહેશે. તો ગુજરાતના જે પણ વ્યક્તિ વ્યવસાય શરૂ કરવા માગે છે તો એ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોનની રકમ છે, લોન છે એટલે કે પૈસા છે, સહાય છે એ મેળવી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા હાલ મિત્રો સૌથી મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લે તો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. રાશનકાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ગુજરાતના 72 લાખ રાશનકાર્ડ ધારકો માટે ગુજરાત સરકારે, કેન્દ્ર સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આવશે એવા સમાચાર ફરી રહ્યા છે, જેમાં કેટલીક ફરિયાદ પણ સરકાર તરફ આપવામાં આવી હતી. અને મિત્રો, અનાજની ક્વોલિટીને લઈને પણ અત્યારે સમાચાર આવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ છે એ રાશનકાર્ડ ધારકોને મળી રહે એ માટે મિત્રો આ પગલું ભરવામાં આવ્યું છે. કયું પગલું ભરવામાં આવ્યું છે તેમના વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતના જે રાશનકાર્ડ ધારકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવતી હતી કે જે મિત્રો ગુજરાતના જે ગરીબ લોકો છે, જે રાશનકાર્ડ ધારકો છે એ રાશનકાર્ડ અંતર્ગત અનાજ મેળવી લઈ રહ્યા છે, એવા રાશનકાર્ડ ધારકોને મિત્રો રાશનિંગની દુકાન તરફથી જે મિલાવટવાળું અનાજ મળતું હતું, ઓછી માત્રામાં અનાજ મળતું હતું, સડી ગયેલું અનાજ મળતું હતું, આવી ફરિયાદોના નિવારણ માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે રાશનકાર્ડ ધારકોને છે એ રાશનની કીટ મળશે, એટલે કે કીટની અંદર હવે અનાજ છે એ આપવામાં આવશે. તો મિત્રો, હવે આગામી મહિનાથી, આગામી સમયથી હવે રાશનકાર્ડ ધારકો છે એમને હવે અનાજ છે એ પેકેટની અંદર મળતું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 300 યુનિટ મફત વીજળીને લઈને થોડાક સમાચાર સામે આવી રહ્યા છે. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા 15 ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાડવા માટે 40% સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ 1 કરોડ પરિવારોને લાભ આપવાનો છે. સરકારને દર વર્ષે વીજળીના ખર્ચના 75,000 કરોડ રૂપિયાની બચત કરવાનો છે. અને આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલાર પેનલથી વીજળીનું બિલ છે ઓછું આવશે અથવા તો વીજળી બિલ છે એ નહીવત આવશે, એટલે કે ઓછા પ્રમાણમાં સાવ ઓછું અથવા તો આવી ન શકે એવા પણ સમાચાર છે અત્યારે મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લઈએ. તેમના વિશે મિત્રો જો વધુ માહિતી મેળવે તો હાલ ગરીબો માટે 6 મોટી યોજના છે, 6 મોટી જાહેરાત કરવામાં આવી છે. તેમાં સૌપ્રથમ છે મિત્રો વાત કરી લે તો પાક વીમા યોજના લઈને ખેડૂતો માટે ખુશખબર. ખેડૂતો માટે આ જીવનદાન યોજના છે અને આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપે છે. અને આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની પાક વીમા અંતર્ગત લોન મળવાપાત્ર રહેશે. અને આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને વીમા પ્રીમિયમ માત્ર 50%ની ચૂકવણી રહેશે. બાકીના 50% છે મિત્રો કેન્દ્ર સરકાર અથવા તો જે રાજ્ય સરકાર છે એમના દ્વારા સબસિડીની રકમ છે પૂરી કરવામાં આવશે. આ સાથે સાથે મિત્રો બીજી ગરીબો માટે યોજના છે મફત સિલાઈ મશીન યોજના. મહિલાઓના સશક્તિકરણ માટે પણ મોદી સરકાર દ્વારા ઘણું કામ ચાલી રહ્યું છે અને આ યોજના હેઠળ દેશની ગરીબ અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમના દ્વારા મિત્રો દેશની મહિલાઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે. અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. મિત્રો, ત્યાર પછી જો યોજના વિશે વાત કરીએ, જાહેરાત વિશે વાત કરીએ તો ઉજ્જવલા યોજના લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યોજના 1 મે 2016ના રોજ ઉત્તર પ્રદેશના ખાસ કરીને મિત્રો બલિયાના ગામ અંતર્ગત, શહેર અંતર્ગત, સિટી અંતર્ગત શરૂ કરવામાં આવી હતી. અને આ યોજનાનો ઉદ્દેશ ગ્રામીણ અને વંચિત પરિવારોને એલપીજી જેવું સ્વચ્છ રસોઈ બળતણ પૂરું પાડવાનું છે. આ યોજના તે લોકો માટે શરૂ કરવામાં આવી હતી કે તેઓ પરંપરાગત રસોઈ ઈંધણ જેમ કે લાકડા છે, કોલસા છે, ગોબરની કેક વગેરેના બળતણ તરીકે ઉપયોગ કરતા હતા. સાથે સાથે મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના લઈને પણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂત કારીગરો છે, શ્રમિકોને ધ્યાનમાં રાખીને 17 સપ્ટેમ્બર 2023ના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશના કારીગરોની ક્ષમતા વધારવાનો છે. કુંભાર સમાજમાં સુથાર સાથે શિલ્પ કલાકારો છે, કારીગરોને આ યોજના અંતર્ગત લાભ મળી રહે. જેમ બને એમ મિત્રો ગુજરાતના જે પછાત વર્ગના લોકો છે, ગરીબ લોકો છે, આ યોજના અંતર્ગત સાથે જોડાઈ શકે. અને જે ખાસ કરીને મિત્રો પૈસાની જે કોઈ પણ તકલીફ પડતી હોય તો એ પણ એને મળવાપાત્ર રહેશે રકમ. અને મિત્રો આ યોજના અંતર્ગત પ્રથમ હપ્તો છે એ મિત્રો 1 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે અને આના ઉપર વ્યાજદર છે એ પણ 5%થી વધુ નહીં રહે. મિત્રો, ત્યાર પછીની જે જાહેરાત છે એમના વિશે વાત કરીએ તો મિત્રો આવાસ યોજના અંતર્ગત બે એવા પેટા વિભાગ છે તેમના વિશે વાત કરીએ તો પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, જે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ છે એ મિત્રો 2023ના રોજ શરૂ કરવામાં આવી હતી, જેમાં 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમના થકી પહેલો હપ્તો છે મિત્રો મકાન બનાવવા માટે 60,000 રૂપિયા, બીજો હપ્તો 40,000 અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયા આપવામાં આવે છે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે. સાથે સાથે મિત્રો વાત રહી તો 1થી 2 મહિના જેટલો સમયગાળો લાગશે. તમે આ ખાસ કરીને મિત્રો જો આ પ્રોસેસ પાસ થઈ જશે, તમારો મકાનનું જો ફોર્મ છે પાસ થઈ જશે, ત્યાર પછી તમારા બેંક અકાઉન્ટની અંદર બેંક નંબરની અંદર જે નંબર આપ્યો હશે તમે આ ફોર્મ અંતર્ગત, તો એ રકમ છે એ તમારા ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. પછીની મિત્રો જે પીએમ આવાસ યોજનાની સાથે એક બીજી યોજના છે આવાસ બનાવવાને લઈને કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યોજના હેઠળ ખાસ મિત્રો આ યોજના અંતર્ગત 1,32,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં પહેલો હપ્તો છે મિત્રો 60,000 રૂપિયાનો, બીજો 40,000 રૂપિયાનો, ત્રીજો 20,000 રૂપિયાનો અને ચોથો છે 12,000 રૂપિયા, જે બાથરૂમ બનાવવા માટે મિત્રો 12,000 રૂપિયા જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યોજના અંતર્ગત જે એસટી અને એસસીના જે એસટી અને એસસીના જે લોકો છે જે કેટેગરીમાં આવે છે એવા લોકો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે. જ્યારે મિત્રો યોજના નંબર પહેલી છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, જેમાં એસસી અને ઓબીસી અથવા તો એસટી કોઈપણ પ્રકારના જે ઉમેદવારો છે, અરજદારો છે એ આ યોજના અંતર્ગત છે એ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે મકાન બનાવવા માટે એ કેન્દ્ર સરકાર તરફથી જે સહાય આપવામાં આવે છે એની રકમ છે મેળવી શકે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકો માટે સૌથી મોટા સમાચાર કે કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકાર પણ વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી અને આ યોજના દેશવાસીઓ અને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડાયેલા ઉદ્દેશ સાથે અથવા તો સસ્તી નાણાકીય સેવાનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ અકાઉન્ટ ખાસ મિત્રો બેંક એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશિષ્ટ સુવિધા એ છે કે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ ઉપર 10,000 રૂપિયા સુધીની લોન મળવા પાત્ર રહેશે, જેમને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. અને મિત્રો આમ છતાં જો આ વાત રહી તો જેમાં તમારા ખાતામાં પૈસા ન હોય, બેલેન્સ ન હોય, તેમ છતાં પણ તમે આ યોજના અંતર્ગત છે મિત્રો 10,000 રૂપિયા સુધીની લોન અંતર્ગત સહાય મેળવી શકો છો, ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ લઈ શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. તો મિત્રો જનધન ખાતા ધારકો માટે સૌથી મોટા સમાચાર. મિત્રો તમારી પાસે જો બેંક અકાઉન્ટ છે અથવા તો બેંક અકાઉન્ટ નથી તો તમે તાત્કાલિક જનધન ખાતામાં તમારું ખાતું છે એ મિત્રો ખોલાવી લેજો, અથવા તો બીજા કોઈ પણ બેંકમાં તમારું ખાતું હોય તો જનધન ખાતાની અંદર એ ખાતું છે એ ટ્રાન્સફર કરી દેજો. કારણ કે મિત્રો આ એક કેન્દ્ર સરકારી યોજના છે. સરકાર દ્વારા મિત્રો આ જે જનધન ખાતું છે એ અત્યારે આ યોજના શરૂ કરવામાં આવી છે, જેમના કારણે મિત્રો સરકાર જ્યારે પણ કોઈ નવી યોજનાની જાહેરાત કરે તો મિત્રો જનધન ખાતામાં સૌપ્રથમ એ સહાય છે જમા થતી હોય છે. જેમ કે પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો છે, એટલે કે ખેડૂતો માટે 2000 રૂપિયાનો હપ્તો છે એ પણ જનધન ખાતામાં ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરવામાં આવતો હોય છે. આવી જ મિત્રો અનેક યોજનાઓ છે જે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા જે ગરીબ લોકો માટે ચૂકવવામાં આવતી હોય છે અને એ રકમ છે સીધી બેંક એકાઉન્ટમાં જમા થાય તો જનધન ખાતું હોવું એ ફરજિયાત રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો ખેડૂતોને મળશે હવે લાખો રૂપિયા. એટલે કે મિત્રો ખેડૂતોને વાત કરીએ તો દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી યોજના બાદ હવે સરકાર બીજી એક યોજના લઈ આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે અને આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે કે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના અંતર્ગત લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ પણ લોન લીધી હોય તો તેને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન છે મળવાપાત્ર રહેશે. તો મિત્રો ખેડૂતો માટે પણ સૌથી મોટા સમાચાર, કારણ કે મિત્રો જ્યારે પણ ખેડૂતોને પૈસાની જરૂર હોય ત્યારે ખેડૂતો છે બેંકો પાસેથી અથવા તો શાહુકારો પાસેથી છે મિત્રો પૈસાની વ્યવસ્થા કરતા હોય છે. મોસ્ટ ઓફલી તો મિત્રો ખેડૂતો છે બેંકો તરફથી જ લોન લેતા હોય છે. જ્યારે મિત્રો ખેડૂતોની પાસે પૈસા ન હોય અને ખાસ મિત્રો ખેડૂતો છે અત્યારે હાલ દેવામાં ડૂબેલા છે. તો મિત્રો તમારું આના વિશે શું કહેવું છે? કારણ કે મિત્રો કમોસમી વરસાદ પડે છે, અતિવૃષ્ટિ સર્જાય છે, ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, જેમના કારણે મિત્રો ખેડૂતો છે એ દેવાદાર બનતા હોય છે. તો મિત્રો તમારું શું કહેવું છે? ગુજરાતના ખેડૂતો છે એમની લોન છે, ખેડૂતોનું દેવું છે એ આ 2025 અંતર્ગત આ લોન છે દેવું છે માફ થવું જોઈએ અથવા તો જે લોનની જે વ્યાજ રકમ છે દેવા લોનની જે વ્યાજ છે એ રકમ માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ પણ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો લાખો લોકોને ફાયદો થાય એવો નિર્ણય છે મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે. જન્મ મરણના દાખલામાં હવે કોઈ પણ ફેરફાર હોય તો એ ફેરફાર તમે સરળતાથી છે એ ચેન્જ કરી શકો છો, બદલાવી શકો છો. રાજ્ય સરકારે જાહેર કરેલા પરિપત્ર અનુસાર એવા સમાચાર મળી રહ્યા છે કે જન્મ મરણના દાખલા કઢાવતી વખતે જો કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય અથવા તો કોમ્પ્યુટરમાં નોંધણી કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો આવી ભૂલો હવે યોગ્ય દસ્તાવેજોના આધારે ખરાઈ કર્યા બાદ સુધારી આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણ દાખલામાં જો કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હશે તો પુરાવા રજૂ કરવા પડશે અને ખરાઈ કર્યા બાદ ફેરફાર કરવા પડશે. તો મિત્રો ત્યાર પછી આ તમે સુધારા વધારા છે એ પણ કરી શકો છો. તો મિત્રો આ પણ એક ગુજરાતવાસીઓ છે, ગુજરાતના નાગરિકો માટે હાલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૌથી મોટો નિર્ણય છે એ હાલમાં લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ યોજનામાં પૈસા ડબલ થશે. સરકાર નાણાકીય વર્ષ 2024 અને 23 અંતર્ગત એવી જાહેરાત કરી હતી કે જે ઓગસ્ટ અને ડિસેમ્બર મહિનો આવે છે, જ્યારે મિત્રો આ સમયગાળો હોય એમાં કિસાન વિકાસ પત્ર પર 7.5% વ્યાજની જાહેરાત કરવામાં આવતી હોય છે. જો કોઈ કિસાન વિકાસ પત્રમાં 115 મહિના માટે રોકાણ કરે છે તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાના કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી તમારા પૈસા છે ડબલ થતા હોય છે. વ્યાજદરમાં વધારો. પહેલાં કિસાન વિકાસ પત્રમાં પૈસા છે એ 120 મહિનામાં બમણા થતા હતા, પરંતુ વ્યાજ દર વધવાથી પૈસા બમણા કરવાનો સમયગાળો છે એ પણ હવે 115 મહિનાનો કરવામાં આવ્યો છે. હવે ટૂંક સમયમાં તમારા પૈસા છે જો તમે મિત્રો આ યોજના અંતર્ગત રોકાણ કરો છો તો એ વધી શકે છે. તો મિત્રો આ પણ એક સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. પોસ્ટ ઓફિસની જે આ યોજના છે એમને લઈને જે પૈસા રોકાણ કરવા માટે જે રોકાણકારો છે એ જે આ રીતે પોસ્ટ ઓફિસની બેંકમાં જો રકમ છે એ રકમ પૈસા છે એમના બમણા થઈ જશે, એટલે કે ડબલ પૈસા છે એ થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 15,000 રૂપિયાની આર્થિક સહાય. કેન્દ્ર સરકાર દ્વારા સમયાંતરે દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ લોન્ચ કરવામાં આવતી હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારે પણ વર્ષ 2023માં નમો ડ્રોન દીદી યોજનાની શરૂઆત કરી હતી. અને મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો છે. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી આપવામાં આવે છે. આ તાલીમો મહિલાઓને પણ એ અંતર્ગત મળે છે કે જેમાં તેઓને પાકનું જંતુનાશકથી કઈ રીતે સુરક્ષિત કરી શકે, સાથે ખાતરના છંટકાવ અને બિયારણ વાવવા માટે તકલીફો પણ હવે જે તકલીફો પડતી હોય એના નિવારણ કઈ રીતે લાવવું એ માટે મિત્રો જે આ 15,000 રૂપિયાની સહાય છે મિત્રો ખાસ કરીને નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત, એટલે કે મિત્રો એક એવી જે અત્યારે આધુનિક ટેકનોલોજી આવી છે, કેમેરા વેબ ઉપર જે ટેકનોલોજી જે ડ્રોન હોય છે એની અંતર્ગત મહિલાઓ છે એ મિત્રો જે આ અત્યારે જે ટેકનોલોજીનો યુગ ચાલી રહ્યો છે એ અંતર્ગત આ યોજના અંતર્ગત છે એ મિત્રો લાભ લઈ શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લઈએ તો ખેડૂતોને ઘર બેઠા બેઠા ખાતામાં મળશે 42,000 રૂપિયાની આર્થિક સહાય. જે ખેડૂતોએ મિત્રો જેમ કે બે યોજના છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, પીએમ માનધન યોજના છે, એ અંતર્ગત રજીસ્ટર કરાવેલું છે તેવા ગુજરાતના દરેક ખેડૂત મિત્રો છે એમના ખાતામાં હવે વર્ષે 42,000 રૂપિયા છે ઘર બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયાની ટ્રાન્સફર કરે છે. અને મિત્રો આ યોજના અંતર્ગત સાથે જોડાયેલા જે ખેડૂત મિત્રો છે એમને હવે મિત્રો 6,000ના બદલે હવે મળશે 42,000 રૂપિયા. એ કઈ રીતે? તો કે મિત્રો જે ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત નોંધણી કરાવેલી છે, નામ રજૂ કરાવેલું છે, તો એવા ખેડૂતો જો પીએમ શ્રમયોગી માનધન યોજનામાં રજીસ્ટર કરાવે, એટલે મિત્રો આ યોજના છે પેન્શન યોજના જેવી, જે મિત્રો ખેડૂતો વૃદ્ધ અવસ્થામાં પેન્શનનો જ્યારે કમાવાનો કોઈ સ્ત્રોત ન હોય, પૈસાનો સ્ત્રોત ન હોય, ત્યારે આ જો પીએમ શ્રમયોગી માનધન યોજનામાં ફોર્મ ભરેલું છે તો તેવા ખેડૂતોને દર મહિને 3,000 રૂપિયા અને વાર્ષિક 36,000 રૂપિયા છે. અને મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત 6,000 રૂપિયા, એટલે કે આ બંને યોજના થકી ખેડૂતો ઘર બેઠા બેઠા 42,000 રૂપિયા છે એ કમાઈ શકે છે. એટલે કે ખાસ કરીને આ સહાય છે એ મળવાપાત્ર ખેડૂતોને રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લે તો હાલ મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડ બનાવવું કેમ અઘરું બની રહ્યું છે એમના વિશે વાત કરી લે તો કે મિત્રો નવું આધાર કાર્ડ બનાવવું એ હવે અઘરું પડશે. એ અંતર્ગત ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકારે નવી સિસ્ટમ લાગુ કરી છે. આ અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું બન્યું છે. આ સિવાય મિત્રો એસએમડી સ્તરના અધિકારીઓને મંજૂરી બાદ પણ નવું આધાર કાર્ડ બનાવવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત 18 વર્ષ પૂર્ણ કરનાર યુવાનો માટે જ લાગુ છે. નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવામાં આવ્યો છે અને 180 દિવસ સુધી જેટલો જ તમારે સમય લાગશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે 50,000 રૂપિયાની સ્કોલરશીપ. એ પણ ફક્ત દીકરીઓ માટે આ યોજના લાવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના અને નમો ખાસ કરીને મિત્રો એ અંતર્ગત જે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે નમો લક્ષ્મી યોજના અંતર્ગત તેમના વિશે વાત કરીએ તો દેશની દીકરીઓ ભણી ગણીને આગળ વધે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સશક્તિકરણ અને મિત્રો કલ્યાણ કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને ખાસ કરીને મિત્રો 10,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. ત્યારબાદ ધોરણ 11 અને 12માં ભણતી વિદ્યાર્થીનીઓને 15,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આમ ધોરણ 9 અને 12માં અભ્યાસ કરતી, 9થી લઈને 12માં અભ્યાસ કરતી, એટલે કે આવા જે 4 વર્ષનો જે ટોટલ સમયગાળો હશે, આ 4 વર્ષના સમયગાળા અંતર્ગત વિદ્યાર્થીનીઓને એટલે કે છોકરીઓને 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ મળવા પાત્ર રહેશે. અને મિત્રો જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટર કરેલી દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો છે એ પણ લાભ લઈ શકે છે.